જય એવ્રતમાં, જય જીવરતમાં, જય જયામાં, જય વિજયામાં. શું તમે સાંભળ્યું છે એવું વ્રત જેમાં એક સ્ત્રી પોતાના પતિને જીવિત કરાવવા ચાર દીકરાઓનો ભોગ આપે છે? એક નારીની અડગ ભક્તિ, માની કૃપા અને એક ચમત્કારિક વ્રતની અવિસ્મરણીય કથા. આજે આપણે સાંભળવાના છીએ એવ્રત જીવરતનો પાવન વ્રત અને તેની પાછળ છુપાયેલી અનોખી લોકકથા, જે માત્ર ભક્તિ નહીં પણ ત્યાગ અને શ્રદ્ધાનું પણ અદ્વિતીય ઉદાહરણ છે. ચાલો ઈશ્વર અને માતાજીની કૃપાથી ભરેલી આ પવિત્ર યાત્રા શરૂ કરીએ. પરણ્યા પછી પહેલા અષાઢ વદ તેરસથી આ વ્રત લેવાય છે અને અમાસને દિવસે પૂરું થાય છે. એ દિવસે સવારે વહેલા નાહી ધોઈ એવ્રત જીવરત નામની દેવીઓનું પૂજન કરાય છે, ઉપવાસ કરે છે, ફળફળાદી ખાય છે, રાત્રે જાગરણ કરે છે. આ રીતે પાંચ વર્ષ સુધી વ્રત કર્યા પછી ઉજવાય છે. આ વ્રત પતિના દીર્ઘાયુ માટે છે. ચાલો વ્રત કથા શરૂ કરીએ. એક હતો બ્રાહ્મણ અને એક હતી બ્રાહ્મણી. બધી વાતે તેઓ સુખી હતા, પરંતુ એમને એક જ વાતનું દુઃખ હતું, એમને શેર માટીની ખોટ હતી. એમને કંઈ પણ સંતાન હતું જ નહીં. આથી તેઓ હંમેશા ચિંતા જ કર્યા કરે. અંતે બ્રાહ્મણે વિચાર કર્યો કે આ બધી ચિંતા છોડી દઈને તપ કરવા નીકળી પડું. મહાદેવનું તપ કરવું અને શંકર ભગવાનને રીઝવું. આમ વિચાર કરીને એ ચાલી નીકળ્યો. ગામથી થોડેક દૂર ગયો ત્યાં ઘોર જંગલ આવ્યું. આ ઘોર જંગલમાં ચાલતો ચાલતો એ થોડેક દૂર ગયો ત્યાં એક મહાદેવનું મંદિર આવ્યું. પગે સાપે ડંસ દીધો અને ઓ બાપરે કહી વર તો ધરતી ઉપર ઢળી પડ્યો. બધા જ ઊભા રહી ગયા અને વીજળીના ચમકારે જોયું તો એક મોટો કાળો નાગ સડસડાટ કરતો ચાલ્યો જતો દેખાયો. થોડી વારમાં જ વરનું શરીર લીલુંછમ થઈ ગયું, આંખો ફાટી ગઈ, મોઢામાં ફીણ આવ્યા અને વરરાજાનું પ્રાણ પંખેરું ઉડી ગયું. બધાને થયું કે આ તો ભારે થઈ, જે થવાનું હતું તે થઈ ગયું, આપણે બધા ચાલ્યા જઈએ, સવારે આવીને શબની વ્યવસ્થા કરીશું. આમ કહી બધા ચાલ્યા ગયા. પણ એકલી કન્યા શબ પાસે રોકાણી. એને ખૂબ સમજાવી પણ એ એકની બે ન થઈ. એ તો પોતાના પતિનું માથું ખોળામાં લઈને રસ્તા વચ્ચે રાતના ઘનઘોર અંધારામાં વરસતા વરસાદમાં ભીંજાતી બેઠી છે. એને બીક હતી કે કોઈ જંગલી પ્રાણી આવીને મારા પતિને ઉપાડી જશે તો એના જીવની ભારે અવગતિ થશે. બધા ચાલ્યા ગયા. પછી પેલી કન્યાએ પોતાના પતિનું શબ ખભા ઉપર ઉપાડ્યું અને પડતી આખડતી ચાલવા લાગી. એવામાં વીજળીના ચમકારે નજીકમાં મહાદેવનું દેરું જોયું અને એ દેરામાં એ શબને લઈ ગઈ. શબને અંદર લઈ જઈને અંદરથી સાંકળ ભીડી દીધી. મધરાત થઈ અને એવ્રતમાં આવ્યા. આવીને બારણું ખોલવા ગયા ત્યાં બારણું અંદરથી બંધ. એટલે મા બોલ્યા, મારા દેરામાં કોણ છે? મારા દેરામાં કોણ છે? જે હોય તે કમાડ ખોલો. આ સાંભળી વહુ તો બિચારી ધ્રુજી ઉઠી. એણે બીતા બીતા બારણું ઉઘાડ્યું. એવ્રતમાએ વહુને જોતાં જ પૂછ્યું, કોણ છે તું?
વહુ કહે, હું એક દુખિયારી સ્ત્રી છું. દુઃખની મારી આપને આશરે આવી છું. પરણીને અમે આવતા હતા ત્યાં રસ્તામાં મારા સ્વામીને સાપ કરડ્યો. માતાજી, મારા સ્વામીને જીવતા કરો. મારું કહ્યું માને તો તારા સ્વામીને જીવતા કરું. હા, તમે જે કહેશો તે કરીશ. આમ કહ્યું અને સબ એક પડખું ફર્યું. થોડીવાર થઈ ત્યાં જીવરતમાં આવ્યા. એમણે પણ એમ કહ્યું અને વહુએ જે કહેશો તે કરીશ એમ કહ્યું એટલે સબે બીજું પડખું ફેરવ્યું. થોડીવાર થઈ ત્યાં જયામાં આવ્યા. એમણે પણ આ વહુને એવું જ કહ્યું ત્યારે સબમાં શ્વાસ ચાલતો થયો અને છેલ્લે પહોરા વિજયામાં આવ્યા. એમણે એ પ્રમાણે કહ્યું અને એમના કહ્યા પ્રમાણે વહુએ વર્તવાનું કહ્યું એટલે વિજયામાએ અમૃતનો ખોબો ભરીને સબ પર છાંટ્યો એટલે આળસ મરડીને વરરાજા ઊભા થયા. વહુ તો હરખમાં ને હરખમાં ગાંડીઘેલી બની ગઈ. વર કહે, આપણે અહીં ક્યાંથી આવી ચડ્યા? એટલે વહુએ માંડીને બધી વાત કરી. પછી વર કહે, મને તો તરસ પણ લાગી છે અને ભૂખ પણ લાગી છે. એટલે મંદિરની વાડીમાંથી વહુ ફળ લઈ આવી અને મંદિરના કૂવામાંથી પાણી લઈ આવી. વર વહુએ ફળ ફૂલ ખાધા અને પછી ધરાઈને પાણી પીધું. વર અને વહુ મંદિરને ઓટલે બેઠા છે અને બેઠા બેઠા વાતો કરે છે ત્યાં ગામના ગોવાળો ગાય ભેંસો લઈને ચારવા નીકળ્યા. એણે વર વહુને જોયા ને વિચાર્યું, અરે, આ વરના મા બાપ તો ગામમાં રોકકળ કરે છે અને આ બે જણા તો અહીં બેઠા બેઠા હસી મજાક કરે છે. આ જોઈ ગોવાળ તો ગામમાં ગયા અને વરના મા બાપને ખબર આપી. એટલે એમણે તો રોકકળ બંધ કરી, તપાસ કરી અને પછી જાન જોડીને વર કન્યાને તેડી ગયા. ઘેર જઈને એમના સામૈયા કર્યા. થોડા દિવસ થયા ત્યાં તો વહુએ એક સરસ મજાના કનૈયા કુંવર જેવા દીકરાને જન્મ આપ્યો. એ રાતે મધરાત થઈ અને એવરતમાં આવ્યા. કહે, અરે વહુ, મને વચન આપ્યું છે તે યાદ છે ને? હા માતાજી. તો લાવ દીકરો મને આપી દે. અને વહુએ તો બાળબોતિયા વીંટાળીને દીકરો આપી દીધો. માતાજી તો દીકરાને લઈને અલોપ થઈ ગયા અને સવારે ઉઠીને સાસુએ ઘોડિયામાં જોયું તો છોકરું ન મળે. સાસુ કહે, અરે વહુ, છોકરો ઘોડિયામાં સૂતો હતો તે ક્યાં ગયો? વહુએ જવાબ આપ્યો, મને ખબર નથી. સાસુને વહેમ ગયો કે વહુ એકલી જંગલમાં રહેલી અને પોતાના મરી ગયેલા પતિને સજીવન કરેલો, માટે નક્કી એના કોઈ કારસ્તાન હોવા જોઈએ. છોકરો ગુમ થયાના સમાચાર આખા ગામમાં ફેલાઈ ગયા અને હાહાકાર વર્તાઈ ગયો. થોડા વખતમાં એ વાત ભૂલાઈ ગઈ અને વહુને બીજી વાર મહિના રહ્યા. બીજી વાર વહુએ દીકરાને જન્મ આપ્યો અને એ જ રીતે જીવરતમાં મધરાતે આવીને દીકરાને લઈ ગયા. સાસુને લાગ્યું કે બબ્બે વાર વહુ છોકરા ખાય.
ત્રીજી વાર એવું બન્યું અને સાસુ તો લાકડી લઈને આખી રાત ચોકી કરતા રહ્યા. જયામાએ સાસુમાને ઊંઘાડી દીધા અને મધરાતે બાળકને લઈ ગયા. સવાર પડી અને પછી રોકકળ ચાલુ થઈ અને આ વાત સીધી રાજા પાસે ગઈ. ચોથી વખત વહુએ દીકરાને જન્મ આપ્યો. આ વખતે તો રાજા પોતે ઉઘાડી તલવારે ઘોડિયા પાસે બેઠો અને ચોકી કરવા લાગ્યો. મધરાત થઈ અને વિજયામા આવ્યા. દર વખતની જેમ રાજાને પણ વિજયામાએ ઊંઘાડી દીધો અને બાળકને ચાલતા લઈ ગયા. સવારે રાજાએ ઉઠીને ઘોડિયામાં જોયું તો છોકરો ન મળે. સાસુએ તો માથું ને પેટ બેય ફૂટવા માંડ્યા અને કહેવા લાગ્યા, ચુડેલ, મારા ચાર ચાર દીકરા ખાઈ ગઈ તોય તું ધરાઈ નહીં. પણ વહુ બિચારી શું બોલે? પાંચમી વખત વહુને દહડા રહ્યા અને આ વખતે દીકરી આવી. દીકરી જીવતી રહી. દીકરીને કોઈ લઈ ગયું નહીં. એટલે વહુ કહે, બા, મારે ગોરાણી જમાડવી છે, આજે મારું વ્રત પૂરું થયું છે. આ સાંભળી સાસુ તો ગુસ્સે થઈ. સાસુ કહે, તને ફાવે તેમ કર, મને કોઈ પૂછીશ નહીં. અને વહુએ વ્રતનું ઉજવણું કર્યું. વહુ તો સવારમાં ઉઠીને નાહી ધોઈને મંદિરમાં ગઈ. ચારેય દેવીઓના ચાંદલા કર્યા અને પછી બોલી, હે વ્રતમાં, જીવરતમાં, જયામાં, વિજયામાં, ચારેય બહેનો ગોરાણી થઈને મારે ત્યાં જમવા આવજો. અને ચારેય માતાજી જમવા આવ્યા. માતાજી જમવા બેઠા એ વખતે પેલી છોકરી ઘોડિયામાં રડી એટલે માતાજીએ પૂછ્યું, દીકરી, કેમ રડે છે? સૌને બબે ભાઈ અને મારે તો એકેય ભાઈ નહીં. અરે બેટી, તારે તો ચાર ચાર ભાઈ છે, જો આ રહ્યા. એમ કહી ચારેય માતાજીએ એક એક ભાઈ પાછો આપ્યો. ચારેય માતાજી ચારેય દીકરા આપીને પાછા ગયા અને વહુને ચારેય દીકરા પાછા મળ્યા. વહુએ સાસુને, સસરાને અને પોતાના પતિને માંડીને વાત કરી કે પોતાના પતિને બચાવવા માટે પોતે ચાર ચાર દીકરાઓના ભોગ આપ્યા હતા અને એ ચારેય દીકરા આજે પાછા મળ્યા છે. ત્યારે સૌ વહુના વખાણ કરવા માંડ્યા. હે વ્રતમાં, જીવરતમાં, જયામાં અને વિજયામાં, તમે જેમ આ પરણેલી નવી વહુને ફળ્યા એમ આ વ્રત કથા કરનારને અને સાંભળનારને સૌને ફળજો. આ કથા એ માત્ર ભક્તિના ચમત્કારની વાત નથી, પણ દરેક સ્ત્રીના અંદર છુપાયેલી શક્તિ, ધૈર્ય અને તપસ્યાની ભવ્ય ઝાંખી છે. જો તમને આ કથા પ્રેરણાદાયક લાગી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો. અને હા, કમેન્ટમાં લખજો જય એ વ્રતમાં. ફરી મળીશું આવી જ લોકકથાઓ અને ધાર્મિક સંસ્કૃતિની સુગંધ સાથે. જય માતાજી. ધન્યવાદ.